I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયા તાલુકામાં આજરોજ તારીખ તેર નવ બે હજાર પચીસ શનિવારના રોજ દાહોદ જિલ્લા નિવૃત્ત કર્મચારી એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદની વાર્ષિક સાધારણ સભા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રતનસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી. આ સભામાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય નિવૃત્ત કર્મચારી સખાવતી મહામંડળ વડોદરા ગાંધીનગરના પ્રમુખ ચંદુલાલ વી જોશી, મંડળના સહમંત્રી મહેન્દ્રભાઈ પટેલ, મંડળના રાજ્ય કક્ષાના ટ્રસ્ટી નવીનભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. આત્માની શાંત આજની આ સભામાં પ્રદેશ પ્રમુખ શ્રી ચંદુલાલ જોશી સાહેબ દ્વારા પેન્શનરો દ્વારાના પ્રશ્નો, ખાસ કરી અને કોર્ટમાં ચાલતા ત્રણસો પચીસ ફિક્સ પગાર, જુલાઈ ઇજાફા દસ વીસ ત્રીસ ઉચ્ચતર પગાર, ફેમિલી પેન્શન અને પેન્શનના પરિવારમાં કોઈ દિવ્યાંગ સંતાન હોય તો તેના આજીવન પેન્શન તથા કોમ્પ્યુટેડ કપાતની મુદત ઓછી કરવા બાબતે વગેરે મુદ્દાઓને ધ્યાનમાં રાખી પ્રશ્નો કોર્ટમાં કઈ સ્થિતિ છે તેની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. સાથે પીએમજે યોજના અંતર્ગત ટ્રેઝરી ઓફિસથી પ્રમાણપત્ર મેળવી કાર્ડ દસ લાખ કેશલેસ સારવાર માટે કઢાવી લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું. વિશેષમાં જિલ્લાના ટ્રસ્ટને મજબૂત બનાવવા માટે વધુમાં વધુ આજીવન સભ્યો બનાવનાર જિલ્લા ઉપપ્રમુખ શ્રી છગનભાઈ બામણિયા, ગરબાડા તાલુકા સેવા મંડળ ગરબાડાના ઉપપ્રમુખ શ્રી સેવાભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ પરમાર, સંગઠન મંત્રી પસવાભાઈ, ધાનપુર તાલુકાના સહમંત્રી સોમાભાઈ બારિયા, ઉપપ્રમુખ કરણશ્રી પરમાર, દેવગઢ બારિયા તાલુકામાં મહામંત્રી મહેન્દ્રકુમાર વરિયા, સંજેલી તાલુકામાં દલસી પલાસ, અમરસિંહ બામણિયા, સિંગવડ તાલુકાના મનસુખભાઈ ચરપોટ, ઝવરાભાઈ રણાનું પ્રમુખ જોશી સાહેબ દ્વારા શ્રી રતનસિંહ રાઠોડના હસ્તે પુષ્પગુચ્છ અને બોલપેન અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. સમગ્ર સામાન્ય સભાનું સફળતાપૂર્વક સંચાલન ટ્રસ્ટના મહામંત્રી શ્રી છોટુભાઈ બામણિયાએ કર્યું હતું અને ઉપસ્થિત સૌ હોદ્દેદારો અને આજીવન સભ્યોનો ટ્રસ્ટ વતી આભાર માનવામાં આવ્યો હતો. અંતે સૌ સાથે સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા. Mohanbhai Vankar, I seven news Gujarati, Devgadh Bariya.